મહારાજ પોતે સ્વધામ પધાર્યા, કંઈ ખાલી પડ્યું નથી, પોતાના સંત મુકતા ગયા. મૂળ અક્ષર મહારાજને અખંડ ધારી રહ્યા છે.
મહંત સ્વામી મહારાજ જો મનુષ્ય નથી તો છે કોણ?
યોગી બાબાના બંને હાથ પકડી લીધા, એકદમ પોતે બોલવા માંડ્યા કે તમે કોણ છો?
અમે બધાને પૂછીએ છીએ કે તમારા અનુભવ પ્રમાણે, આમ તો તમે તો you with Swami all the time as well, તો મહંત સ્વામી મહારાજ કોણ છે? સ્વામી જ્યાંથી ઉઠે જ્યાં સુધી પહોંચે ત્યાં સુધી તમે સાથે ને સાથે છો. Your proximity with Mahant Swami Maharaj as well. આજે તમારા અનુભવ પ્રમાણે મહંત સ્વામી મહારાજ કોણ છે? તો તમારા અનુભવ પ્રમાણે મહંત સ્વામી મહારાજ કોણ છે?
Yes. Who do you understand Mahant Swami Maharaj to be?
હવે તમે આખી આ જર્નીમાંથી પસાર થયા તો તમારો પર્સનલ અનુભવ તમને પૂછવામાં આવે કે મહંત સ્વામી મહારાજ કોણ છે?
કોણ છે?
Who is Mahant Swami Maharaj?
Mahant Swami કોણ છે?
એટલે આપણે સ્વામીની દરેક ક્રિયા જોતા હોઈએ તો સ્વામીની દરેક ક્રિયા એ એમની પોતાની મસ્તીમાં હોય છે. એ જમતા હોય, એ વહેલી સવારે જાગે, અડધી રાત્રે જાગે, તો પણ સ્વામીના ચહેરામાં એક એક અલગ જ અલગ જ તેજ કહીએ અથવા તો can't find a word, પણ આમ કંઈક જુદું બધાથી. આમ તમને આમ લાગે કે સ્વામી કંઈક અલગ છે.
એની પ્રત્યેક ક્રિયા છે એને જોઈને આપણને કઈ ને કઈ વસ્તુ સમજાય છે. પ્રત્યેક ક્રિયામાંથી પોતે જ શાસ્ત્ર છે. અને એ જેમ કોઈ પુસ્તક તમે વાંચો એમ આપણે એમનું જીવન જોઈએ છીએ.
પહેલેથી મહંત સ્વામી મહારાજને મુંબઈમાં જોયેલા ત્યારથી એમની સાથે હેતને પ્રીત થઈ ગયેલું, તો પહેલેથી આપણને એમનામાં એક ભાવ તો રહે કે સંપૂર્ણ સાધુતા, નિર્દોષ વ્યક્તિ.
અને એમની હા એમની નિર્દોષતા આપને દેખાય દરેક ક્રિયા. સ્વામી રાત્રે જાગે ને તો એ નિર્દોષ દેખાતા હોય અને જમતા હોય ત્યારે નિર્દોષતા દેખાય આપણને.
બાપા ખાલી એમનેમ બેઠા હોય અને કંઈક વાંચતા હોય કે કંઈક કોઈ પણ ક્રિયા કરતા હોય, મને તો વારંવાર અનુભવ થાય છે કે જ્યારે બાપાના મુખારવિંદ તરફ જોઉં ત્યારે મને બાપામાં એક બાળક જેટલી નિર્દોષતા એમાં જોવા મળે છે, ગમે તે હોય.
કોઈ જાતનો દંભ નહીં, આડંબર નહીં, કોઈ બીજું કઈ કોઈને માટે કોઈ દાડો દ્વેષ નહીં, કોઈ જાતનો એવો ભાવ નહીં, અભાવ ગુણની કોઈ વાત જ ના નીકળે.
મને વારંવાર આ અંતરથી થયા કે બાપા એકદમ શું કહેવાય કે નિર્દંભ પુરુષ છે, એમાં કોઈ જાતની કપટ નહીં, જેવા રૂમમાં છે એવા જ બહાર છે.
આપણે ભક્તિ શીખવી હોય તો એમનું જીવન જોઈને શીખીએ છીએ, સંયમ શીખવો હોય તો એમને જોઈને શીખીએ.
તપની રુચિ, સાદાઈ, પછી ભગવાનમાં વૃત્તિ.
અમદાવાદમાં છીએ તો અમદાવાદમાં સ્વામી બ્રશ કરતા હોય તો ત્યાં શાસ્ત્રીજી મહારાજની મૂર્તિ છે, તેમનું મન ત્યાં જ જતું રહે. તો આવી બધી નાની નાની ક્રિયાઓમાં પણ આપને એમ અનુભવાય કે ભગવાન સિવાય એમને કઈ બીજા વિચારો જ નથી આવતા.
અને આવું શીખીએ છીએ ત્યારે શું થાય છે કે શીખનારને કદાચ એને શાસ્ત્રો મોઢે હોય ન હોય, ખબર હોય ન હોય, વાત જુદી છે, એ તો પોતે જીવે જ છે, એ મૂર્તિમાન છે, એને જોઈને કોકે લખેલું હોય છે. એમ સત્પુરુષો જીવતા હોય છે. સ્વામી મહારાજ છે ને એ મૂર્તિમાન સિદ્ધાંતનું સ્વરૂપ છે.
એમનામાં એટલી નરી દિવ્યતા છે, એમાં આ લોકનો કોઈ ભાવ જ નથી અને જાણે આમ બેઠા હોય ને એમાંથી દિવ્યતા નીતરતી હોય તો એ દર્શન આપણને થાય.
અમારી રજૂઆત લૌકિક હતી અને એમનો સામે જવાબ શું હતો કે સંપથી કરો છો માટે સર્વોપરી થશે. લૌકિક વસ્તુ ઉપર એમને લક્ષ્ય જ ના રાખ્યો, એની એમને ત્યાં કોઈ સ્થાન જ ના આપ્યું. સીધું જે ભગવાનનો ગુણ સંપ, એની ઉપર જ એમને ધ્યાન આપ્યું કે તમે આ રાખશો ને તો થશે. એટલે આપણને એ દેખાય કે એ પુરુષ આ લોકના નથી, પારલૌકિક દ્રષ્ટિવાળા છે, આધ્યાત્મિક દ્રષ્ટિવાળા છે. એટલે એમનું આયોજન પણ છે ને આધ્યાત્મિક છે, એનું માર્ગદર્શન આધ્યાત્મિક છે, એમની ફૂટપટ્ટી પણ આધ્યાત્મિક છે, સફળતાનું માપ એમનું આધ્યાત્મિક છે. એ બધું આપણને દેખાય છે. તમે સરવાળે હવે જુઓ, આબુધાબી મંદિરમાં મંદિર પૂરું નથી થયું, ધજા ચડી ગઈ છે, બધા ભેગા થઈને ફોન કરે, સ્વામી કહે છે કે પૂર્ણ થઈ ગયું. રોબિન્સવિલમાં બધાએ તનતોડ મહેનત કરીને અક્ષરધામ આખું પૂરું કરી નાખ્યું. સ્વામીએ એ દિવસે કીધું કે અક્ષરધામ થઈ ગયું, બહુ સરસ થયું. એક વાક્યમાં અક્ષરધામનો ઉલ્લેખ બાજુમાં મૂકીને સ્વામી કે હવે આપણે અંતરમાં અક્ષરધામ થાય એના પર કરવાનું છે. એમનું આખું આયોજન, એમનો ગેમ પ્લાન, એમનું પ્રોજેક્ટ મેનેજમેન્ટ આખું આધ્યાત્મિક છે. એટલે આપણને દેખાય કે આ પુરુષ જુદા છે.
I am a strong believer. And from my couple of experiences, just day before yesterday, you know, something that was absolutely impossible, it was broken down. And Mahant Swami said, આ થશે જ. And in twenty-four hours, everything changed. અને એમ જ થયું. You know, <laughs> I don't need the proof of the world.
I saw it and it happened.
Mahant Swami મહારાજે એવા આશીર્વાદ આપ્યા, ખાલી બે જ શબ્દ બોલે, થઈ જશે. અને આપણા આશ્ચર્ય વચ્ચે જે પહેલા અવળું પડતું હોય એ બધું સવળું પડવા લાગે.
ઘણી વખત મોટા પુરુષ આવા સંકલ્પો કરે તો આપણને હસવું પણ આવે. એ હસવું છે ને, એ શું બતાવે છે કે આપણે એમની શક્તિને સમજતા નથી. બીજું, આપણે આપણી શક્તિથી વિચારીએ છીએ. એમણે તો સંકલ્પ કરે ત્યારથી સિદ્ધિ સુધીની વસ્તુ દેખાતી હોય.
મારા ગુરુ છે અને એ મારા ગુરુ કે એમાં મને સંપૂર્ણપણે વિશ્વાસ છે કે કહેશે એટલે થશે જ. પણ મહંત સ્વામી મહારાજનું એક વાક્ય કે જેવો પહેલા છે તો એવો થઈ જશે.
They happen. અને we think કે આ થશે, નહીં થાય, that's our problem. Faith in him, that's the only answer, and I believe in him strongly. I don't need nobody, no proof.
કે જે વ્યક્તિ આટલા મોટા હોય એ નાના ન થઈ શકે, પણ સ્વામી કેટલા નાના થઈ જાય. આપણે તો વ્યવસ્થિત સેવા એ ના કરતા હોય તો પણ સ્વામી બાપા બધું ચલાવી લે, સહન કરે. અમે હમણાં ક્યાં ત્યાં હતા, જામનગર હતા, અને પછી અપૂર્વ મુનિ સ્વામી આવ્યા, એમને એમને બધી વાત કરી અને પછી એમને કીધું કે સ્વામી આપણે બધા સેવકો બહુ સારા મળ્યા છે. એટલે સ્વામી રાજી થયા કે ના બરોબર, અમને બધા સેવકો સારા મળ્યા છે. તો સ્વામીએ મારો હાથ લીધો અને એમના મસ્તક પર મૂકવા જતા હતા. આવું કોણ કરે? એટલે આપણે તો તરત હાથ ખેંચી લીધો, ખબર પડી ગઈ કે આવું કરે. તો એ વખતે આપણને થાય કે આ આટલી મોટી હસ્તી અને મારા જેવો સાવ સામાન્ય વ્યક્તિ એની એના આશીર્વાદ લેવાની ઈચ્છા રાખે છે, એટલે કેટલા શુદ્ધ હશે અંતરથી.
એના પરથી પણ આપણને ખબર પડે કે આ છે ને દેહાતીત દશા છે, એટલે સંપૂર્ણ શુદ્ધ પાત્ર છે. તેની અંદર ભગવાન સર્વ પ્રકારે નિવાસ કરીને રહે છે.
ઠેઠ શાસ્ત્રીજી મહારાજના વખતથી જોતા હોય કે શાસ્ત્રી મહારાજના વખતમાં યોગી મહારાજને એમણે સોંપ્યું કે જોગી બધું કરશે. કોઈને વિશ્વાસ નહોતો, બધાને એમ હતું કે બીએપીએસ સંસ્થા એકદમ પડી ભાંગશે. પણ યોગી બાપાએ તેને કહે કે એમનું દૈવત એવું કે જબરજસ્ત કાર્ય થયું. અને પછી યોગી બાપાએ પ્રમુખ સ્વામીની વાત કરી. આપણને એમના વચનમાં વિશ્વાસ કે હવે પ્રમુખ સ્વામી બધું કાર્ય કરશે. અને પ્રમુખ સ્વામી મહંત સ્વામીને સોંપીને બધું ગયા. સો ટકા એ રીતે જ ને કે મહંત સ્વામી મહારાજ દ્વારા આજે મહારાજ પોતે આ બધું કાર્ય કરી રહ્યા છે.
ડેફિનેટલી.
ભગવાનનું સ્વરૂપ છે ડેફિનેટલી.
તો એ છે કે ભગવાનનું સ્વરૂપ છે, કારણ કે એમનામાં રહીને ભગવાનની શક્તિ કામ કરે છે.
See, ભગવાનની શક્તિ છે ને, uh, the whole universe runs by him, at least it's not us. Things on this earth run by him, it's not us. The atoms in my own body, I don't spin them. And the forces of the nature, I don't create them. So I know somebody else is doing it. Okay. Who else could it be? So we would call God. But it's too distant, I can't understand. Now this letter itself is the proof that things aligned according to the letter, so that the closest thing to God's energy that I can really vouchsafe for, the biggest proof of that is the letter, because things changed.
પત્ર લખતા હોય તો આપણે વાંચીએ ખરા. બાપા મનુષ્ય ચરિત્ર કરે કે લખ્યા પછી મને વાંચવા આપે કે આ તમે વાંચો કે એમાં કઈ ભૂલ નથી ને, તો આપણે વાંચીએ કે આ બધું બરોબર છે, તો આપણને લાગે કે આ બધું સામાન્ય છે. તો પેલો પ્રસંગ મને ખાસ અનુભવ થાય કે સુખમુનિ કહેતા કે આ વચનામૃત લખ્યું મેં, વાંચ્યું મેં, સંપાદન મેં કર્યું, પણ સમજાયું એમ બાપાએ કાગળ લખ્યો હોય મને કે તમે વાંચો, મેં વાંચ્યો હોય અને જે તે વ્યક્તિને મોકલે, અને પછી જે એમાંથી વિરાટ કાર્ય થાય છે તો પછી આપણને ખ્યાલ આવે કે આ પત્ર કેટલો કમાલ કરે છે. તો એમાં ભગવાનની શક્તિ હોય તો જ બધું થાય.
જાણે કન્સ્ટ્રક્શન કરતા હોય પોતે બેઠા બેઠા, એમ આખો પ્રોજેક્ટ કરતા હોય કમ્પ્લીટ, એમ લખી આપ્યો કે આવી રીતે હું પ્રોજેક્ટ કમ્પ્લીટ કરીશ. અને એ પ્રમાણે એમને પ્રોજેક્ટ કર્યો ને એ વિટનેસ કરવાનો મળ્યો ને, એમ મહંત સ્વામી મહારાજ સાક્ષાત અક્ષર પુરુષોત્તમ મહારાજ જ.
એ સાક્ષાત ભગવાનનું સ્વરૂપ છે. રોમ રોમમાં ભગવાન વિરાજમાન છે. એના દ્વારા જ આપણને ભગવાનની પ્રાપ્તિ થઈ છે. એટલે એ સિદ્ધાંત વસ્તુ છે.
સૈદ્ધાંતિક દ્રષ્ટિએ આપણે જોઈએ, જે સ્વામિનારાયણ ભગવાને તત્વજ્ઞાન સમજાવ્યું આપણને, અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત સમજાવ્યો. ત્રણ શબ્દો છે: ઈચ્છા શક્તિ, જ્ઞાન શક્તિ અને ક્રિયા શક્તિ. આ ત્રણ પ્રકારની શક્તિઓથી બધા જ કાર્ય ચાલે છે. ભગવાન પોતે સંકલ્પ કરે એ પ્રમાણે ચાલે છે, એમની ઈચ્છા શક્તિ છે. એમની પોતાની જ્ઞાન શક્તિ છે, એમનું નિત્ય જ્ઞાન છે, બધું જ જાણે છે. અને ક્રિયા શક્તિ બધું જ કરી શકે છે. કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ. એ રીતે આ ભગવાનની શક્તિની વાત થઈ. પણ મહારાજે વચનામૃતમાં પ્રથમનું પાસઠમું વચનામૃત છે, એમાં એ વાત લખી છે કે ભગવાન પોતે છે ને દયાએ કરીને આ શક્તિઓ જીવને આપે છે.
સત્પુરુષો કામ શું કરે છે કે ભગવાનની જે શક્તિ છે ને, જે ભગવાને આપેલી છે એક પોટેન્શિયલ તરીકે આપણા દરેકમાં એ પડી હોય, એને બહાર લાવવાનું કામ કરે છે અને એ વખતે એ એમની શક્તિ વાપરે છે. જો એમાં પણ ભગવાનની શક્તિથી જ આપણામાં રહેલી શક્તિ બહાર આવે છે અને ન થાય એવા કાર્યો આપણી પાસે કરાવે છે. એટલે ભગવાને આ શક્તિઓ આપણામાં મૂકી હોય છે, પણ એ શક્તિને બહાર લાવવાનું કામ આવા સત્પુરુષો કરતા હોય છે. અને એક આ એક નાના ઉદાહરણથી આપણને ખબર પડે છે.
આમ જો ખાલી ઉપર ઉપરથી વિચાર કરીએ તો સ્વામી બાપાની ક્રિયામાં મનુષ્ય ભાવ આવે આપણને, પરંતુ એનો જો શાંતિથી બેસીને વિચાર કરીએ તો સ્વામી બાપામાં ભગવાનની શક્તિ કામ કરે છે એ આપણને સ્પષ્ટપણે જોવા મળે.
એટલે આટલું બધું એમના અંદર આકર્ષણ છે. અત્યારે સભાપતિ તો બી લોકો દોડી દોડીને એમના દર્શન કરવા માટે આવતા હતા. આટલી બ્યાસી વર્ષની ઉંમરે કે આટલા લોકો કોણ દર્શન કરવા માટે આવે? પણ દેખાય છે કે એમનું જે આકર્ષણ એ એમનું પોતાનું આકર્ષણ નથી, પણ એમના અંદર રહેલા જે શ્રીજી મહારાજ છે એમનું આકર્ષણ છે.
ઘણા એવા પ્રસંગોના સાક્ષી છે કે બાપા કશું બોલ્યા જ ન હોય, કોઈ વાતચીત એક શબ્દ પણ ન બોલ્યા, ખાલી આંખથી આંખ મિલાવી હોય.
જ્યારે આપણે મહંત સ્વામીની આંખો આંખ મેળવીએ છીએ ત્યારે I am doing it with ભગવાન શ્રીજી મહારાજ. You know, only three days ago happened in uh, Gondal. સાચે આપણને ભગવાનનું સ્વરૂપ મળ્યું છે. It, it gets reinforced.
ઘણી વખત બાપા કશું જ બોલ્યા ના, ખાલી સ્માઇલ આપી હોય એની સામે જોઈને.
It's like when you are before the mountain, you don't talk to the mountain, you just get inspired. When you are looking at the sun, you get inspired. હમણાં જ બે દિવસ પહેલા in Mahant Swami's room as I was sitting, I felt so nice. And Mahant Swami smiled and he used the word elevated. When you are in his presence, you feel elevated.
આવા તો ઘણા બધા પ્રસંગો છે. બાપાનું એક લટકું, બાપાનો એક ઈશારો, બાપાનો એક શબ્દ, બાપાનું એક વાક્ય, બાપાનું ખાલી આમ થોડા આગળ જાય ને આમ પાછળ વળીને આમ જોવે તો એમાં કેટલાના સંકલ્પો પૂરા થઈ જાય.
The energy of God that we can interact with. You can talk to him, you can, you can meet him, you can see him, you can feel him.
ઘણાના અંતરાત્મા ભેળાઈ જાય. બાપા કથા કરતા માંડ પાંચ કે સાત મિનિટ બાપા બોલે, પરંતુ પછી આપણને ખ્યાલ આવે કે સભામાં બેઠેલા ઘણા બધાના પ્રશ્નોનું સમાધાન થતું હોય, ઘણા બધા હરિભક્તોને બળ મળે, ઘણા બધાના આધ્યાત્મિક માર્ગે આગળ વધવાની પ્રેરણા એમાંથી મળતી હોય, તો આ બધું એમનામાં રહેલા ભગવાનની શક્તિ કામ કરે છે.
એ લાગે છે કે આપણને એમના સ્વરૂપમાં પ્રતીતિ આવે ને એટલા માટે જ સ્વામી આવા પ્રસંગો ઊભા કરતા હશે.
અને કોઈને કોઈ નિમિત્ત ઊભું કરશે, આવી આજ્ઞાઓ કરશે અને આજ્ઞા પાડવાનું બળ આપશે અને એ રાજી થશે, અને એ રાજી થશે ને એને લઈને આપણને એમ લાગશે કે હું ધન્ય છું ને પૂર્ણ કામ છું.
એટલે એ પ્રતીતિ ભલે અત્યારે આપણને એટલી બધી નથી, પણ એટલું તો આપણે અવશ્ય માનવું પડે બુદ્ધિથી કે શ્રદ્ધાથી કે ગમે તે રીતે કે આપણા માટે મહંત સ્વામી મહારાજ ભગવાનનું સ્વરૂપ જ છે.
તો પછી તો આપણે સ્વીકારવું પડે ને કે everything really fine tunes to the words that he has said. You know, so often we can look at the skies and the skies are clear and we say it won't rain. When you see clouds, we say it will rain because we base it on facts. But when a Satpurush looks at open skies and it says it will, it will rain, clouds appear and they rain. That's the letter.
એટલે પ્રગટ સત્પુરુષ છે એ જ કર્તા હર્તા છે, એ દ્રઢતા થવી જ જોઈએ. એ દ્રઢતા હોય તો આપણને સુખ આવે. કાર્ય તો થવાનું જ છે. એમની દ્રષ્ટિથી, એમની ઈચ્છાથી, એમના આશીર્વાદથી, એમની પ્રેરણાથી કાર્ય તો સંપ્રદાયનું થવાનું છે. અને આપણે પોતે એની દ્રઢતા કરવાની કે આ વસ્તુ આમ જ છે, એમાં કોઈ સંશય નથી.
એટલે સત્પુરુષ એ અક્ષર બ્રહ્મનું સાક્ષાત સ્વરૂપ છે.
એટલે જ આવી નિર્મળતા આપને દેખાય છે, એટલે જ આપણી નિર્દોષતા એમનામાં જ દેખાય છે, એટલે જ આ મનુષ્ય નથી એવા આપણને દેખાય છે. એ બધું કેમ? તો એમમાં ભગવાન રહીને બધું કરે છે, એટલે સહેજે સહેજે આ બધી દિવ્યતા એ વેરાય અને થોડો ઘણો આપણને એનો અનુભવ થાય.
એ હકીકત જ છે કે એમનામાં ભગવાન રહીને કામ કરે છે.
બાપાએ જ્યારે કહ્યું અને લખીને આપ્યું એટલે પછી આપણને વધારે દ્રઢ થઈ ગયું કે આ પ્રગટ સત્પુરુષ સાક્ષાત અક્ષર બ્રહ્મ એ મહંત સ્વામી મહારાજ છે.
એમના દ્વારા આપણને ભગવાન મળ્યા છે.
સંત તે સ્વયં હરિ.
એ જ આપણને વિશ્વાસ અંતરમાં રહે, એનો જ આપણને આનંદ છે.
માનો મળી છે મોટી વાત, હાથ આવી તેમ હાર જોરે, કરી જતન દિવસ રાત, સુતા બેઠા સંભાળ જોરે, સાચો મળ્યો છે સત્સંગ, અંગે અચળ કરી રાખજો રે, રખે ચડે બીજાનો રંગ એવો ડાપણ દૂર ના રાખજો રે. લઈ બેઠા છો મોટો લાભ ભેટી પૂરણ બ્રહ્મને રે, નહીં તો દુઃખનો ગત ડાપ માની લેજો મર્મન રે. આજ પામ્યા છો આનંદ પામ્યા દારુણ દુઃખને રે. એમ કહે નિષ્કુળાનંદ રખે મુક્તા સુખને રે.